સુરતના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં આવેલી સમરસ હોસ્ટેલ બહાર મોડી રાતથી જ એબીવીપીના કાર્યકરો અને વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો છે. હોસ્ટેલમાં ગુણવત્તાયુક્ત ખાવાનું ન મળતું હોવાના આરોપ સાથે અને સડેલા અનાજથી ખાવાનું આપતા હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે. સુરતના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે, જેને પગલે એબીવીપી દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. ભોજન અને સુવિધાઓના અભાવે વિદ્યાર્થીઓ છેલ્લા ઘણા સમયથી હેરાન પરેશાન થઈ રહ્યા હતા. આ મામલે એબીવીપી દ્વારા મોડી રાત્રે જ હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. જો કે VNSGU અને હોસ્ટેલ પ્રશાસન દ્વારા કોઈ પ્રત્યુત્તર ન મળતા એબીવીપી દ્વારા કડકડતી ઠંડીમાં વિદ્યાર્થીઓ ગેટ પર જ સૂઈ ગયા હતા. વિદ્યાર્થીઓનો આરોપ છે કે તેમને છેલ્લા ઘણા સમયથી પૌષ્ટિક અને શુદ્ધ આહારના નામે ફક્ત સડી ગયેલું અનાજ જ આપવામાં આવે છે. ભોજનની ગુણવત્તા એટલી હદે ખરાબ છે કે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું થઈ ગયું છે. સલાડમાં ઈયળ રીતસરની રોજે રોજ દેખાય છે, જ્યારે ઇડલી સાંભારના તપેલામાં ઉંદરડા આતા આંટા મારતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ ઉપરાંત હોસ્ટેલમાં રહેવાની મૂળભૂત સુવિધાઓ જેમ કે પીવાનું ચોખ્ખું પાણી, સાફ સફાઈ અને મેન્ટેનન્સનો સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓને સ્વસ્થ અને પોષણયુક્ત આહાર આપવાની માંગ સાથે એબીવીપીના વિદ્યાર્થીઓ અને કાર્યકરો મોડી રાતથી જ સમરસ હોસ્ટેલના ગેટ બહાર ઊભા છે. જો કે તાત્કાલિક ધોરણે આ મામલે કડક કાર્યવાહી કરી અને વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત ભોજન અને સુવિધાઓ આપવામાં આવે તેવી માંગ એબીવીપી દ્વારા કરવામાં આવી છે.
નમસ્તે, શુભમસિંહ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર સહમંત્રી. આજે જે સમરસમાં વિદ્યાર્થીઓના જમવાને જે મળે છે તે એકદમ ઘટિયા ક્વોલિટીના મળે છે અને ડેલી ખાનામાં કશું ના કશું જંતુ વસ્તુ નીકળે જ છે. જ્યારે આપણે અહીંયાના લિફ્ટોને વાત કરીએ તો લિફ્ટો ચાલતી નથી, વિદ્યાર્થીઓ દસ દસ માળ સુધી સીડી ચાલીને જવા પડે છે. જ્યારે અહીંયા વિદ્યાર્થીઓના પાણી પીવાના સમસ્યા એટલા વધારે છે કે કંઈ પણ ફ્લોર પર આ લોકોના પાણી નહીં આપી શકે વિદ્યાર્થીઓના, અને દરવાજા, રૂમોના દરવાજાના હાલત આ થઈ ગયા છે. આમાં કઈ રીતે વિદ્યાર્થીઓ રહે, રૂમોમાં કઈ રીતે રહે? અને આખા વોશરૂમોના હાલત આનાથી વધારે ઘટિયા થઈ ગયા છે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કાલ રાતથી અહીંયા બેઠીને આંદોલન ચલાવે છે અને હવે બે ત્રણ દિવસ, ચાર દિવસ આંદોલન ચલાવવા પડશે. તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને આ સમરસના વિદ્યાર્થીઓ રેડી છે આંદોલન ચલાવવા માટે. જ્યાર સુધી વિદ્યાર્થીઓના સમસ્યાના નિરાકરણ નહીં આવશે ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આંદોલન ચલાવશે. અને અહીંયા સમરસના જે મોટા મોટા અધિકારીઓ છે, જેના કાલથી વિદ્યાર્થીઓના કોઈ પડી નથી છે, અત્યાર સુધી કોઈ વાત કરવા માટે નહીં આવે તો તેને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ બતાવી દેશે કે છાત્ર શક્તિ અને સ્ટુડન્ટ્સ પાવર શું છે. અમારી માંગ સ્પષ્ટ છે કે મોટા અધિકારીઓ અહીંયા આવે અને વિદ્યાર્થીઓના જે વિદ્યાર્થીના જે માંગો છે, જે સમસ્યા છે, તેના નિરાકરણ જલ્દથી જલ્દ આવે.
નમસ્તે, લક્ષ્મણનાથ યોગીરાજ, સુરત મહાનગર મંત્રીની જવાબદારી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. અમારી માંગ છે, જ્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે જે સ્પષ્ટ વિદ્યાર્થીઓ માટે જે પ્રાથમિક સુવિધાને લઈને જે ગવર્મેન્ટ જે પ્રોવાઈડ કરે છે, જેની જેને લઈને ગવર્મેન્ટ અહીંયા દર વર્ષે આ લોકોને ગ્રાન્ટ આપે છે, ગ્રાન્ટમાંથી જે પ્રાથમિક સુવિધામાં જે ભોજન થયું કે નિવાસમાં થયું કે એમને જે ગરમ પાણી હોય કે પીવાનું પાણી હોય કે જે અહીંયાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જે દરવાજાથી લઈને બાથરૂમનું સાફ સફાઈથી લઈને તમામ વસ્તુ, જ્યાર સુધી લિફ્ટથી લઈને લિફ્ટ પણ અત્યાર સુધી આ લોકો ચાલુ કરીને બાર બાર માલ વિદ્યાર્થીઓને ચાલુ પડશે અને દરેક ફ્લોર પર હજુ પાણી મૂક્યું નથી. વિદ્યાર્થીઓ પંદર પંદર ફ્લોર એમને નીચે ઉતરવું પડશે. એને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સ્પષ્ટ માંગ મૂકી, જ્યાર સુધી આ બધી પ્રાથમિક સુવિધા લઈને એમને સંતુષ્ટ કરવામાં નહીં આવશે, એમની માંગને સ્વીકાર કરવામાં નહીં આવશે, ત્યાર સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાતભર અહીંયા બેસવું પડશે, હજી બીજી રાત બેસવું પડશે, હજુ ભૂખ હડતાલ પર ઉતરવું પડશે, ઉતરશે. જ્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે આ બધી વિદ્યાર્થીઓની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અહીંયાથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હટશે નહીં અને હજુ ઉગ્ર આંદોલન કરશે.
Bureau report, S twenty four news, Surat.